નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે તાલ કહેરવા જે ભજન લીધું હતું ગયા વિડીયોમાં, હે માનવ વિશ્વાસ કરી લે, એ તાલ કહેરવામાં આવશે અથવા આપણે એને કેરવો પણ કહીએ છીએ. મેં તમને ગયા વિડીયોમાં સમજાવી દીધું છે. તો તમને તાલની સમજણ આપી દઉં તો માત્રા ચાર છે. અહીંયા શું છે, એક માત્રામાં બે અક્ષર વાગે છે, એટલે અહીંયા નિશાની કરી છે અનચંદ્રકારની, દુગુણની નિશાની કરી છે. તો પહેલી માત્રા, બીજી માત્રા, ત્રીજી માત્રા અને ચોથી માત્રા. ચોકડી એ તાલીની નિશાની છે, આપણે સૌ જાણીએ છીએ. જીરો એ ખાલીની નિશાની છે. હવે ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, આ રીતના તાલ વાગે. ઘણીવાર શું થાય છે, ક્યાંક તમે એવું પણ વાંચ્યું હશે કે આઠ માત્રાનો તાલ છે. આમાં શું છે, આ તાલ માત્રાઓ અલગ અલગ લખેલી હોય તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આ રીતના લખાય. પણ મોટાભાગે ભજનમાં શું છે કે થોડીક દુગુણમાં વાગતી હોય છે, એટલે આપણે આને આ રીતના પણ તાલ લખેલો જોવા મળશે તમને, ચાર માત્રાનો તાલ. ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, બરાબર. હવે જે આપણું કહેરવાનું તાલ સાથે જ્યારે આપણે વગાડવાના હોઈએ ત્યારે તાલ સમજી લેવો જોઈએ કે સમથી ઉપડે છે કે ખાલી ઉપડીથી ઉપડે છે, એ જાણવું ખૂબ અગત્યનું છે. તો તમને આંગળી ઉપર અને તાલી ઉપર બંને રીતે બતાવી દઉં છું. પહેલાં તમને આંગળી ઉપર બતાવું છું. તો ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, બરાબર. આ રીતના પણ તમે પ્રેક્ટિસ કરી શકો ભજનની ગાવાની સાથે. તો ધાગેના તિનક ધીન, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું, હે માનવ વિશ્વાસ કરી લે. તો આ આપણી તાલી છે પહેલી સમ. તો અહીંયા મેં જે ગાયું એ વખતે કયા કયા શબ્દોની અહીંયા આવતો હતો તાલી ઉપર એ ખાસ ધ્યાનમાં રાખજો, તો વધારે તમને તાલની સમજણ પડશે. અને જ્યાં પણ તાલ વાગતો હોય ત્યાં ખાસ કરીને આ રીતના આપણે આંગળીથી ગણીને જોડે જોડે ગાવાની પ્રેક્ટિસ કરવાની. જેમને તાલમાં સમજણ નથી પડતી એના માટે છે, જેને સમજણ પડે છે એમના માટે કોઈ પ્રશ્ન નથી, પણ જેને નવેસરથી તાલ સાથે ગાતા શીખવાનું છે એમના માટે આ અગત્યનું છે. બાકી વાંધો નહીં આવે. હવે જુઓ, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, ચાર માત્રા, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, ધાગેના ધીન.
બરાબર? તો આ રીતના તમે પ્રેક્ટિસ કરી શકો છો. હવે તમને તાલ સાથે વગાડીને બતાવું છું, એ વખતે ખાસ ધ્યાનમાં રાખજો સમ અને ખાલીની, તાલી અને ખાલીની.
લે સમય બની સમજાવું છું, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું, હે માનવ વિશ્વાસ કરી લે. શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું, શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા.
અંતરાથી આપણે ફરીથી લઈએ છીએ. અંતરામાં થોડોક મારે મિસ્ટેક થઈ હતી.
શ્રીમંતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું, માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું, હે માનવ વિશ્વાસ કરી લે.
તો સમથી જ ઉપડે છે અને અંતરો પણ સમથી ઉપડે છે. તાલ સાથે આંગળીઓની પ્રેક્ટિસ કરી લેજો કે ખાલી અને તાલીમાં કયા કયા અક્ષરો આવે છે, શબ્દો આવે છે, એ પ્રમાણે તમે કોશિશ કરજો તો ચોક્કસ તમને તાલની પણ સમજણ પડશે અને તાલ સાથે વગાડવાની, ગાવાની પણ સમજણ પડશે. તો ઓકે મિત્રો, આવતી વખત નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌને રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.